રજૂ કરતા સ્થાનિકોએ ફાંસી આપોના નારા પણ લગાવ્યા હતા આરોપી શૈલેશના પિતાએ પણ કડક સજા કરવાની માંગ કરી તપાસમાં ખુલાસો થયો છે કે ઘર કંકાસમાં પાંચમી નવેમ્બરે આરોપી શૈલેષે તકિયાથી પહેલા પત્ની નૈનાબેનની હત્યા કરી બાદમાં પુત્રી અને પુત્રને પણ એ જ રીતે મોતને ઘાટ ઉતારી નાખ્યા હત્યા બાદ ત્રણેયના મૃતદેહને ખાડામાં દાટી દીધા હતા પોલીસ સમક્ષ ઘર કંકાસને લીધે પરિવારજનોની હત્યા કરી હોવાની આરોપી શૈલેષે કબૂલાત આપી છે હવે સાત દિવસના રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરીને ખરેખર હત્યાકાંડ પાછળ ઘર કંકાસ જ જવાબદાર છે કે પછી અન્ય કોઈ કારણ એ તપાસ કરાશે સાથે જ આરોપી ને અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ છે કે કેમ હત્યા બાદ પત્ની અને સંતાનોના કપડાની બેગ અને ચપ્પલ ક્યાં નાખ્યા હત્યા બાદ આરોપી તડાસા શા માટે ગયો હતો આ તમામ અલગ અલગ મુદ્દે પોલીસ તપાસ કરશે